નવાયાર્ડ–ગોરવા વિસ્તારમાં એકટીવા ચોરી કરનાર આરોપી ઝડપાયો, છ એકટીવા કબજે. Vadodara શહેરના નવાયાર્ડ તથા ગોરવા વિસ્તારમાં રાત્રિના સમયે મકાનો પાસે પાર્ક કરેલી એક્ટિવા સ્કૂટરની ચોરી કરી તેને ગીરવે મૂકી આર્થિક લાભ મેળવનાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી કુલ છ એક્ટિવા કબજે કરી પોલીસે અંદાજે રૂપિયા ત્રણ લાખ ચુમ્મોતેર હજાર ત્રણસો છેતાળીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચ પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે ફતેગંજ જીમખાના રોડ પરથી નંબર વગરની શંકાસ્પદ એક્ટિવા સાથે અગાઉ વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ આરિફ સાબિર અલાઉદ્દીન દિવાન, રહે સાઈનાથનગર, નર્મદા કેનાલ બાજુ, કરોળિયા રોડ, Vadodara, મૂળ રહેવાસી કોયલી દિવાન ફળિયુને ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપી પાસે મળી આવેલી હોન્ડા એક્ટિવાની માલિકી અંગે કોઈ આધાર પુરાવા ન મળતા વાહન કબજે લેવામાં આવ્યું હતું. વધુ પૂછપરછમાં આરોપીએ છેલ્લા પાંચ મહિના દરમિયાન ગોરવા તથા નવાયાર્ડ વિસ્તારમાંથી રાત્રિના સમયે કુલ છ એક્ટિવાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. ચોરી કરેલી એક્ટિવાની નંબર પ્લેટ કાઢી નાખી તેને પોતાની માલિકીની હોવાનું જણાવી જુદા જુદા વ્યક્તિઓને ગીરવે મૂકી રૂપિયા દસ હજારથી બત્રીસ હજાર સુધીની રકમ મેળવી એક્ટિવા ગીરવે મૂકી આવતો હતો. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ તમામ છ એક્ટિવા અંગે ફતેગંજ, ગોરવા, હરણી તથા Vadodara રેલવે સ્ટેશન પોલીસ મથકોમાં વાહન ચોરીના ગુનાઓ નોંધાયેલા છે. તમામ પોલીસ મથકોને આરોપી તથા કબજે કરેલા વાહનો અંગે જાણ કરી વધુ તપાસ માટે સોંપવામાં આવ્યા છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપીને જુગાર રમવાની લત હતી. જુગારમાં નાણાં હાર્યા બાદ દેવું વધતા તેણે ઝડપથી રૂપિયા મેળવવા માટે મોપેડના લોક ડુપ્લિકેટ ચાવી વડે ખોલી એક્ટિવાની ચોરી કરવાની ગુનાહિત પ્રવૃત્તિ શરૂ કરી હતી.